લોક ડાયરા એટલે વાયડાય નહીં, લોક ડાયરા એટલે માનવ જીવનનું ઘડતર કરે. માનવ જીવનનું જે ઘડતર, બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. પેલા તોલ થાય, કેવી કેવી ઝીણી ઝીણી વસ્તુમાં માનવ જીવનનું ઘડતર થઈ જાય. એક જૂની બહુ સરસ વાત છે. એક કવિરાજ હતા ને, એમને ઘોડી વેચવી હતી. તો ઘોડી વેચવી હતી તો ઘોડી લઈને નીકળ્યા. કોઈ સ્ટેટ, કોઈ રજવાડું ઘોડી રાખી દે તો એમને વેચી નાખવી હતી, પૈસાનો મેળ. એ વખતે 1000 કિંમત કરેલી એમણે, 1000 રૂપિયા આપે એને ઘોડી આપી છે. વાત નાની છે પણ સાંભળજો, જીવન ઘડતર, લોક સાહિત્ય, ડાયરા, હાસ્ય, આ બધા મિત્રો બે હાસ્યની વાતો કરશે. એક એક વાતનો પોઈન્ટ છે, એટલે તમે જાઓ એટલે જીવનના ઘડતરની વાત આવે, એની જ એક મજા છે. એટલે ઓલા કવિને ઘોડી વેચવી હતી, એટલે નીકળ્યો, એમાં કોઈ સ્ટેટમાં જઈને રોકાણો રજવાડામાં. કીધું કવિરાજ આવો, અમારે લેવાની છે ઘોડી, બહુ સારી છે તમારી. કિંમત થઈ, બધા બેઠા કચેરીમાં, કિંમત થઈ ઘોડીની. એટલે કીધું 500 રૂપિયા, 600, 700, 800, 900 થતા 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 999 રૂપિયા એ વાત આવી. સાંભળજો, 999માં કે ઘોડીના અમારે દેવા છે. કવિરાજ કે પૂરા 1000 આવે તો જ. એ વાત મોડા સુધી આલી, વાળું પાણી કર્યા. પછી કે હવે કવિરાજ મેળ ન આવ્યો, કઈ હાટું તાપડું ન થયું, હવે કાંઈ વાંધો નહીં, રોકાવ, હવારે નીકળજો. કવિરાજને ઉતારો દઈ દીધો. ઘોડીને ગમાણીમાં ક્યાંક જે બાંધવાની હતી ત્યાં બાંધી દીધી ઘોડામાં. રાતમાં ઘોડી ચોરાઈ ગઈ. ઘોડી ચોરાઈ ગઈ રાતમાં, કોક લઈ ગયું, ચોરી ગયું ઘોડી. સવારમાં કવિરાજ રાડે રાડ થયા, મારી ઘોડી ચોરાઈ ગઈ, મારી ઘોડી ચોરાઈ ગઈ, હર હર મારી ઘોડી ચોરાઈ ગઈ. એટલે મહારાજે કીધું કવિરાજ બે ઘોડીઓ લઈ જાઓ એકના હાટાની. તમે કવિરાજ છો, તમને આપીએ એટલું ઓછું, તમે અમારી પરંપરા સંસ્કૃતિની વાર્તાઓ સાચવો છો, અમારી આપણી ભાતીગળ સંસ્કૃતિને સાચવો છો, તમે કવિ છો. બે ઘોડીઓ, પણ એમાં રોવાનું થોડું હોય. એક ઘોડી કોક ચોરી ગયું તો ચોરી ગયું. હવે એમણે જે વાત કરીને એ સાંભળવા જેવી છે. એ કે મારી ઘોડી ચોરાઈ ગઈ એટલે હું નથી રોતો. સાંભળજો, ઘોડી ચોરાઈ ગઈ એટલે નથી રોતો, પણ તારા રાજમાં મેં 1000 રૂપિયા કીધા, રાજાને કે મેં 1000 કીધા, તમે 999 કીધા. તમારા રાજમાં 1 રૂપિયાનો ફેર ભાંગે એવો કોઈ માણસ નથી ને એનું રોણું આવે છે. તમે વિચાર કરો, હા હા હા, કેવડી મોટી વાત છે. હું રોઉં છું એટલે તારી કચેરીમાં તારા રાજમાં 1 રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ નથી. સાહેબ, આપણે ત્યાં કહેવાતું હારો માણસ હોય ને તો કે ભાઈ એ તો રૂપિયાનો ફેર ભાંગે એવો માણસ છે, એ માણસાઈની આ બધી વાતો છે. એટલે વેવાઈ અશોકભાઈ ગજેરા, રેખાબેન ગજેરા અને આપણા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ ધારી, શ્રી અક્ષય પટેલ સાહેબ કરજણ અને માજી ધારાસભ્ય શ્રી અમારા મિત્ર હર્ષદભાઈ રીબડિયા, આપ બધાય મિત્રોનો અહીંયાથી હું સ્વાગત કરું છું. અને સ્વાગતમાં એક દુહો ગામ આપ બધાય માટે, બધાય આવ્યા એ બધાય માટે. પણ અમે જેની જોતા તાવા અમે જેની જોતા તા વાટી અમારા બધા સજનો અમને હામા મળ્યા, હામા મળ્યા. પછી ઉઘડ્યા હૈયાના, એ પછી કામનો ફૂડ્યા કુશી તણા. લીલી ના ખેતમાં લીલી વનરાઈમાં ઝીણા ઝીણા બોલે મોર લાશડે ફાર્મમાં. ગાંડી ગીરમાં આ સ્થળની પણ કઈક તાકાત છે. આ ગીર છે, આનો આવકારો, આની મહેમાની. હમણાં અમે રાજગરિયા ગયા હતા નેહડે, અમારે નજુ મામાને જમાડતા હતા, એમને ત્યાં ભોજા મામાને ત્યાં, એટલે મીંદડી બિલાડી એકદમ એવી બિલાડી, આમ દૂધ બૂધ પીને એકદમ આમ રૂષ્ટપુષ્ટ બિલાડી હતી. મારે કેવું છે કે આ ધરતીનો પ્રભાવ કેટલો, માણસમાં માનવતા નથી રહી ઘણી જગ્યાએ. અહીં બિલાડીને ખબર સાહેબ, એટલે બિલાડી એ કે અમે ભેહું દોવાતી હોય, અહીં બોકરા દૂધના ભર્યા હોય કે કેન ભર્યા હોય, મીંદડી તેના ઉપર એ ચડે ને, એ કે આ મીંદડી કે હામી બેહે, વાટકો ભરીને દૂધ ન આપો ત્યાં સુધી પીવે નહીં. ઘરની મીંદડીને ખબર પડે છે કે આપે તારે પીવું જોઈએ. અમુક માણસને ખબર નથી, લોહી પીવા સિવાય બીજો ધંધો નથી. હા, હકીકત છે. ગાયના આંચળમાં ઈતળી નામનું જંતુ થાય, ચોટ્યું હોય આંચળમાં, તે આંચળને મોઢીએ ઈતળી ચોટી હોય ને, એટલે ગાય દોવાનું શરૂ થાય ને આમ, તો દૂધ ભટકાય, દૂધની ધાર ઈતળીને, તો ધીરે એક દિન ઉપર વહી જાય, ન્યા મળે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધ ના લે ને તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જન્મમાં જ લોહી પીવા હોય, એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એને ફેર એને લોહી જ પીવું, એને તમે શું કરો? ઘણા માણસ છે ને એ કેવા હોય, ખાંડના ડબલા જેવા. હવે ખાંડનું ડબલું એ ગામડામાં માતાઓ બહેનો હોય એને ખબર પડે થોડીક. હવે આપણે તો બધી બીજી વ્યવસ્થા આવી ગઈ, નકર માતાઓ બહેનો છે ને ખાંડના ડબલામાં બાકસ રાખતા, બાકસ એમાં રાખેલી હોય, હુલો સુલો હળગાવો ગમે ઈ. ઘણા માણસ ખાંડના ડબલા જેવા હોય, લાગે મીઠા મીઠા, અંદર બાકસ લઈને રાખીને બેઠા હોય, ભડકો કરે તો એ ખબર પડે. ઘણા માણસ બાવળ જેવા હોય, બાવળ જેવા, પોતે તો ફળ ન આપે, પણ આંબાનો બગીચો હોય ન્યાય આડા વાયડું થઈને પીડ્યા હોય, જાતા એને નીકળ હુળા હોહરવા કાઢશું, તારી ભલી થાય તારી. ભર્તુહરી શતકમાં ભર્તુહરીએ બહુ કીધું, ઘણા પ્રકારના માણસ છે, એમાં બે ચાર પ્રકાર એને કીધા. ભર્તુહરીએ એવું કીધું કે પેલો માણસ છે મહાન, એને કહેવાય ઉત્તમ માણસ. પેલો ઉત્તમ કયો? પોતે ઘહાઈ જાય ને કોકનું સારું કરે, આ ઉત્તમ માણસ. ભર્તુહરી શતકમાં કીધું, ઉત્તમ પ્રકારનો માણસ પોતે ઘહાઈને કોકનું સારું કરે, આને ઉત્તમ કહેવાય. બીજો મધ્યમ પ્રકારનો, એ કયો ખબર? પોતાને નુકસાન ન થતું હોય તો કોકનું સારું કરે. પોતાને નુકસાન ન હોય તો એક ઘહાઈને કોકનું સારું કરે એ ઉત્તમ, એક પોતાનું નુકસાન ન હોય તો કોકનું સારું કરે એ મધ્યમ, અને ત્રીજો નીચ કીધો, પોતાને 5000નો લાભ થતો હોય તો સામો 1 લાખનો ભોંગડીયો વાળી દે, ગમે એનો ગાળિયા લઈને જ રખડતો હોય. હવે હજી મજા આવશે, એ અંદરો અંદર ઘા ન કરી લેતા તમે. હા, અમારે છે ને આ તો મહર, અમારે અમુક એક ડાયરો એવો છે આપણે કાઠિયાવાડમાં કે એ હામા હામી હર્ષદભાઈ મહર એવી કરે કે મામા ફૂઈના હોય ને, મામા ફૂઈના તો જમવા બેઠા હોય ને તો કેવી મહર કરે જોજો, આમાં અડધાને સમજાય નહીં. તમે થોડોક મગજને બરાબર અહીં રાખશો તો લાઈટ થાય. કેવી મહર કરી લે ખબર? કેવી મહર ખબર? મહર એટલે મસ્કરી. કેવી મસ્કરી કરે? મામા ફૂઈના હોય ને હામા હામી ઠેકડી થતી હોય, હામા હામી મસ્કરી થતી હોય તો જમવા બે હું કે ખબર, એને દૂધ આપજો, એ દૂધ આંખું વીસીને પી જાય, બસ એટલું જ કહેવાનું, પછી આગળનું નહીં. એ કે એ આંખું વીસીને પી જાય, એને દૂધ આપજો. તો ઓલો હામો હું કે ખબર, દૂધ તો હું આંખું વીસીને પી જાઉં, પણ તમે બેઠા હો ને અમે કેમ પી શકીએ? બોલો, આમ કાંઈ ખબર પડી? હકીકત એવી કે એમ કે ન્યા દૂધ દેજો, આંખું વીસીને પી જાય, એટલે કે એ મીંદડો છે. તો ઓલા હામાં હું કે તમે બેઠા હો ને અમારા પીવાય, એટલે કૂતરા બેઠા હોય ને મીંદડા થોડા દૂધ પીએ. આવી તો મસ્કરી કરી લ્યો, બોલો, આવી મસ્કરી કરી લ્યો, હકીકત. હા, આપણા સૌરાષ્ટ્રના એક ભાઈ મુંબઈમાં મોરારી બાપુને બધા બેઠેલા આવી રીતે, અને આમ આનંદ બેહીને આનંદ કરતા, કોઈ પ્રોગ્રામ નતો. એમાં એક ભાઈ એવો આવ્યો, ઉલળતો ઉલળતો આવ્યો. આમ કોઈ વિવેક હોવો જોઈએ ને, અમુક બાપુને બેઠા હોય એ ખબર નહીં એને, એ તો હોય આવે તો આવે, નકર હાઠ ફેરી ન આવે, ઉલાળ જ મારતા હોય, એને બોલવાની ભાન જ ન હોય અમુકને, અમુકને અમુક કરાય ને. હમણાં એક ભાઈ મને ફામે લઈ ગયો, એના હકીકતમાં સુખદેવભાઈ એના ફામે લઈ ગયો, મને કે ઘોડી લઈ આવ્યો છું તાજી તાજી. હવે ઘોડીને તાજી કહેવાય? એ કે હમણાં તાજે તાજી લઈ આવ્યો છું. એકચ્યુઅલી તમને ફામે લઈ જવા છે ઘોડી તાજી. એમાં અમે ગયા ઘોડી આવેળ કરી, આવેળ જો ફસી ને, એ કે જ્યારે હું આવું એટલે મારી ઘોડી ફસે. મેં કીધું તને કરડે કાળો, મેં કીધું તું આ ઘોડી દઈ આવી છે પાછો. એટલે એ અમુકને ખબર જ નથી. હા, બસ આવ્યા છે, એન્જોય જરૂરી છે જીવનમાં, પણ એમ તો એન્જોય જનાવરે કરે છે ભલા માણસ. એની કે માણસ તો જુદી વસ્તુ છે. માનવતા એટલે શું? આ લગ્નોત્સવ એટલે હગા વાલા હેતુ પ્રેમીઓ આપણા બધા મિત્રો આવે, આનંદ કરી, જમીએ, ગીતો ગાય, મળે, ભેટે, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી સજણ તું ઘણા જોગ પણ સાંજી સંપત હતરી. એ પરંપરા આપણી છે, એ વાતો છે. એટલે મોરારી બાપુ બધા બેઠા તો ઓલો ઉલાળા મારતો મારતો આવ્યો ને, એટલે એક કાઠિયાવાડના આપણે એક ભાઈ બેઠા, એમણે કીધું બાપુ એનું દુઃખ ન લગાડતા, એના ગામથી દરિયો આઘો છે. હવે બોલો, આટલા બાપુ સમજી ગયા, બાપુ આમ કરી ગયા, બીજા નો સમજ્યા, મુંબઈમાં બેઠા હતા ઈ. પછી ઓલા વૈયા ગયા, પછી કીધું કે ઓલું ઈ વાત ઓલા કીધી કે એના ગામથી દરિયો આઘો છે એટલે ઈ શું એમ, એમાં સમજાણું નહીં. પછી ઓલા કાઠિયાવાડના માણસ હતા એને શોખવટ કરી કે એના ગામથી દરિયો આઘો છે એટલે દરિયામાં શું થાય તો મીઠું, તો ઈ એનામાં ઓછું છે એમ. બોલો, આપણે તો આવું હતું, એ કે ઈ એનામાં ઓછું છે એમ, એને ઈ ખબર ન હોય અમુકને. એટલા માટે લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા ઝીણા બોલે મોર કબરિયા પરિવારમાં.
એ હો મારી નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી મેળી ઉમા બોલે ઝીણા બોલ, રાધે ગોવિંદા ગોવિંદ, રાધે ગોવિંદા. અરે માધવ તારી મેળી ઉમા બોલે ઝીણા બોલ, રાધે ગોવિંદા. માધવ તારી મેળી ઉમા બોલે ઝીણા બોલ, રાધે.